શાંતાબા કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના માર્ગદર્શક મહેશચંદ્ર પટેલ દ્વારા ત્રિભુવન વિદ્યાલયના ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓને અંધશ્રદ્ધા નિર્મૂલન કાર્યક્રમ છેલ્લા 25 વર્ષથી આપી રહ્યા છે અને તેઓ પાટણ અને મહેસાણા જિલ્લાના ગામે ગામ ફરી લોકોને અંધશ્રદ્ધામાંથી મુક્તિ અપાવવાનું સુંદર કાર્ય કરી રહ્યા છે. ત્યારે ગુજરાત સરકાર પણ હવે અંધશ્રદ્ધાનો ખરડો પસાર કરવા જઈ રહી છે. ત્યારે મહેશચંદ્ર પટેલ દ્વારા સરકારની આવી પહેલ બદલ આભાર વ્યક્ત કરી અંધશ્રદ્ધા નિર્મૂલનનો અમલ સમસ્ત ગામે ગામ થવું જોઈએ તેવું જણાવી તેઓ દ્વારા અનેક અંધશ્રદ્ધાના કાર્યક્રમો યોજી લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા માટેના જાગૃતિના કાર્યક્રમો પણ કરી રહ્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું.
કોમ્યુનિટી સાયન્સ સેન્ટર 25 વર્ષથી અમે મહેસાણા જિલ્લા અને પાટણ જિલ્લામાં જુદા જુદા ગામોમાં જઈ અંધશ્રદ્ધા નિર્મૂલન માટેના કાર્યક્રમો કરી રહ્યા છીએ. આ કાર્યક્રમમાં અમે જુદા જુદા એવા કાર્યક્રમ કે ભાઈ શ્રીફળમાંથી ચૂંદડી કાઢવી, તેમજ અંગારા પર ચાલવું, દરેકને ગરમ તેલમાંથી પૂરી કાઢવી, આવી જુદી જુદી 10 રૂપિયાના 20 રૂપિયા બનાવવા, નોટો અલગ અલગ હોય તો અમે એ રીતે પણ ડબલ કેવી રીતે થાય એકના, આવા અંધશ્રદ્ધાના ઘણા બધા કાર્યક્રમો અમે શાંતાબા કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા કરી રહ્યા છે. જેમાં પુનાભા લોકવિજ્ઞાન કેન્દ્ર પાટણ અને મહેસાણા જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર પણ સહકાર આપે છે. ઉપરાંત લણવાના જે કે સુથાર સાહેબ પણ અમારી સાથે જોડાયેલા હોય છે. ખાસ એ જણાવવાનું કે આજે અમે જોયું કે ભાઈ સરકાર પણ આ અંધશ્રદ્ધા માટે કાયદો લાવી રહી છે અને આ કાયદો પણ સરસ રીતે કામ સરકાર કરે અને અંધશ્રદ્ધા નિર્મૂલનનું કામ થાય એવી અમારી લાગણી છે. અને અમને ગામવાળા પણ સપોર્ટ આપે છે કે બસ ખરેખર અંધશ્રદ્ધા દૂર થવી જ જોઈએ.